DEDIYAPADA તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલું માથાસર ગામની શાળામાં શિક્ષક અછત છે અને સ્કૂલના ઓરડા પણ જર્જરિત હાલતમાં છે. વરસાદ પડવાના કારણે ઓરડામાં પાણી પડે છે અને વિદ્યાર્થીઓને બેસવામાં અગવડ પડે છે. રાજ્ય સરકારની વિકાસશીલ ગુજરાતી વાતો ગુજરાતની વાતો વચ્ચે અંતરિયાળ વિસ્તારની પ્રાથમિક શાળાના શિક્ષણની જગ્યા પૂરવામાં આવતી નથી અને વિદ્યાર્થીઓના ભવિષ્ય બગડે છે. સરકાર અને સ્થાનિક પ્રશાસન આની ઉપર ધ્યાન આપે એવી વિનંતી.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો DIU MIRROR NEWS. આજે આપણે આવ્યા છીએ ડેડિયાપાડાના એક અંતરિયાળ વિસ્તારમાં, જે ડેડિયાપાડા તાલુકાનું સૌથી છેલ્લું ગામ માનવામાં આવે છે. સર ગામમાં આવ્યા છે, ત્યાં એક જર્જરિત હાલતમાં સ્કૂલ છે. આપ જોઈ રહ્યા છો મારી પછાડી સ્કૂલ છે, જર્જરિત હાલતમાં, ખૂબ જ જર્જરિત છે. ત્યાંથી પાણી ગળે છે અને અહીંયા બાલવાટિકાથી લઈને એકથી આઠ ધોરણ સુધીના છે, છતાંય એક જ શિક્ષક છે. તો સરકારશ્રીને વિનંતી છે કે આ અંતરિયાળ વિસ્તારમાં વધુમાં વધુ શિક્ષક મૂકે, પૂરતા શિક્ષકો મૂકે અને છોકરાઓ અભ્યાસ કરી શકે એ રીતેની સુવિધા કરવામાં આવે.